Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે જો ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ ને અત્યારે જો મસ્તીના લીમડાના સાંયે આપણે બેઠા છે ને ભાઈ જો વાદળ સાંયો છે, જો મસ્તીનું વાતાવરણ છે આજે તો. હા, થોડીક વાર તડકો આવી જાય ને થોડીક વાર સાંયો આવી જાય ને એવું બધું વાતાવરણ હાલે છે. આજે થોડો ઘણો વરસાદ આવી ગયો હતો, પછી પાછ નેવાધાર સિંહી પછીનો વયો ગયો. આજે મારા બાની બે બેઠા બાબા.
તડકો લાગે બહુ. બેઠા એ પવન.
કેમ ખો ખો થાવ મીઠ?
કાંઈ નહીં તો ઉધરા ખાતી.
હા, ભૂખી સીધી ઉધરખા.
બધાને જય માતાજી. ને અત્યારે તો અમે બેઠા છીએ.
હા,
બેઠા છીએ અત્યારમાં તો હું હોય કામ?
અત્યારમાં કાંઈ કામ નહીં.
અત્યારમાં થોડું બધું કામ કરી નાખ્યું.
કરી નાખ્યું?
તો
હા, તો ઠીક.
તે કામ તો બધું કરી નાખ્યું, બેઠા હવે હાન એવા કામ કરી તડકો થઈ ગયો કે એટલે હાનના કામ કરવા
હા, ઠીક, હાનના કરશે એમ ને. અત્યારે થોડીક વાર આરામ.
આરામ અત્યારમાં.
એ હોય અત્યારમાં થોડીક વાર આરામ કરી લઈએ, પછી આપણે મળીએ. તો ફેમિલી, અત્યારે જો વરસાદ રમસગડી શરૂ થઈ ગયો છે.
હા,
જો ધીમે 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 કે વધતો જાય છે. હા, ખેતરમાં તો જો દેખાવો જ નહીં મળે.
કાંઈ ના બે અંદર ગઈ બહાર હતી ને વાલી.
એટલો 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 વરસાદ આવે છે એમ હે. હવે વધે કે ઘટે કઈ નક્કી નહીં. ખબર વચ્ચે ઘટી રહે.
હા,
એટલે હાટું થઈ આખા
આવશે.
આવશે.
હા, તો છે.
થોડી થોડી થોડી.
હા, જો વધે તો હે, બહુ કઈ નક્કી ન કહેવાય.
તમે નહોતા આવ્યા ને યાર.
હા,
હે?
માથે કેવા આવે?
મહેમાન આવે તો આવે તો આવા હાટું થઈને જ બોલાતા હોય કે નહીં, મારે ક્યાં આવવું છે.
એકલું ખાઈ લે તો હું.
મારે કોઈ છે કે મોડે લાવવાનું છે કે
તો ફેમિલી અત્યારે જો વરસાદ ને એવું રહી ગયું છે અને થોડીક વાર આવ્યો તો જહાજ આવી ગયો હતો, ધીમે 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 કરતો લાટ આવી ગયો, ખાબોચિયાને બધું ભરી દીધું. અત્યારે પાછું પાણી સુકાઈ ગયું, થોડીક વારમાં હે કે પાણી સુકાઈ ગયું ને વરસાદ એટલો આવી ગયો એટલે સારું જ પડ્યું. ને વાડીમાં જો મસ્તીનો નજારો થઈ ગયો, પાછું એટલું પાણી મળી ગયું વાડીને. જો કેદું હે કે આવ્યો જ નહોતો વરસાદ, એટલા માટે આવી ગયો કે એટલે હવે સારું પડશે. હવે કપા અત્યારે છે એનથી મોટો પણ થઈ જાય, માંડવીને એવું બધું સારું થઈ જાય. વરસાદ આવી જાય એટલે પછી તો બધું સારું જ થઈ જાય, એટલે મોલાતમાં સારું પડશે એમ હે. ને અત્યારે તો ખેતરમાં હે કે ગારો ને એવું થાય એટલે અંદર જવાય એવું તો હોય નહીં. હવે તો અહીંયા એટલો ગારો હે તો ખેતરમાં ગારો તો હોય જ તે, વરસાદ આવી ગયો એટલા માટે. ને ઓલું ખડ સોંપ્યું એ જો અત્યારે મારી જવડું થઈ ગયું. વાહ ખડ એટલે બે ઓવરમાં કર્યું હતું, ઠેર ઠેર સુધી ફેલાઈ ગયું છે. જો ધીમે ધીમે પછી આને વધારતા જાવ એટલા માટે એને હે કે હવે માલની નીલ ને ને બધું થઈ જાય એટલા માટે આ ખડને એવું કર્યું હતું. કુંડી તો અમારે હે કે સલકાઈને વી ગઈ, એટલું પાણી આવી ગયું. જો આ હે કે માથે પાણી ભરેલું છે, માથે ઢાંકી દીધું કેમ કે હે કે આમ કચરો બસરો કાંઈ પડે નહીં, નાવા ધોવાનું હોય એટલા માટે પાણી ગળો બગડે નહીં ને એ ઢાંકી રાખી. બાકી કુંડી હે કે સલકાઈને વી ગઈ, એટલું પાણી આવી ગયું. અત્યારે જો દી નીકળી ગયો, એ જો તડકો આવી ગયો એટલે મોલાતમાં સારું પડશે. અમે જો ડોડા પાકી ગયા જરા અહીંયા જો પાકવા આવી પર આવેલા છે. હજી કે ડોડા કઈ બેફા નથી, હજી આવ્યા નથી હેઠા ડોડા, પણ આમ આવે છે હજી દાણા ને એવું સડે છે, પછી દાણા બાણા સડી જાય, મસ્તીના પાકી જાય, પછી બાફી ખાવાના, માલને ખવડાવવાના, એટલે એને જાડું ને આપણે ખાવાના ડોડા એવું હોય. તો ફેમિલી જો અત્યારે છે કે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. કેમ પણ
વરસાદ બે વાર પેલી.
બે વાર પેલી?
હા,
મેં તો નહીં ભરી, એક વાર પેલી.
બે વાર પેલી ના કપડા શું કઈ બે જ વાર.
હા, એક વાર પેલી, બે વાર નહીં હો.
હા, બે વાર પેલી લા ભાઈ, હું ના વાગી કે વરસાદ રહી ગયો કે હું કહું ના આવું તો પાછો આવ્યો તે પલ્લી ને આવી.
હા હા હે મારા પપ્પા ગામમાં ગયેલા હતા એ પલ્લી ને આવ્યો, તો હજી પલ્લે જ છે.
તો
હું તો
હા, જો પાછો રમ સકરે વરસાદ ને એવું ચાલુ, લેટે વી ગઈ, તારે આવશે હવે.
આમ તો
હે બા, નક્કી નો કહેવાય.
નક્કી ન કહેવાય. હા, છે ને.
તો ભાઈ ચાર્જિંગનું તો બહુ લોસા રહે એવું છે ને. ભાઈ ગયેલા છે મોવા, તો એ ભાઈ પલ્લીને આવશે એવું લાગે છે. કારના ગયેલા છે, બહુ કઈ નક્કી ન કે કોરા આવે કે પલ્લીને આવે. ના, વરસાદ તો હશે જ. હા,
હા, મો ના વરસાદ તો હોય જ ને, આપણે હોય તો ન હોય.
ના તો હોય જ ને,
વરસાદ તો હોય જ, એ પલ્લીને આવશે.
એ પલ્લીને જ આવશે એવું છે. તો ફેમિલી અમારે મોરભાઈ છે કે મોવા ગયેલા હતા તો એ એવા હે કા ભાઈ?
હા, એ હો ભાઈ, વરસાદ હારા મારો હતો ના તો.
કેવો વરસાદ હતો? હા, પલ્લી ગયા કે
ના હો ભાઈ, પડીએ નહીં, અમે ઉભા રહી રહી ગમે ને.
ઉપર જાવ
બહુ મારો હતો.
હા.
એ કોરા આવ્યા એમ ને?
હા, કોરા કોરા હો.
બહુ વરસાદ હતો તો
અમને તો લાગ્યું પલ્લીને આવવાના હે.
પલ્લીએ પલ્લીએ નહીં, અમે દુકાન હોય ને ઉભા રહી રહી.
વાહ વાહ.
મોવા હતા તેવા વરસાદ હતો, તમને નીકળા પછી વરસાદ નતો.
હા, એ તો ધોઈ નાખ્યું પાછું.
દુકાન
હા, ના
તો
પાછો એટલો આવી ગયો.
એટલો
પાછો એટલો આવી ગયો
પાછો એટલે આવ્યો
હા,
તો.
તો ઘણો આવ્યો.
હા,
પાછો કકરાટી બોલી ગઈ, મોટા મોટા ટબ્બા ને ટબ્બા સાટા.
એવું છે.
આ થોડો મેક્સી અંદર ઢીલું આ જો આ છે અંદર
ભાઈ જો ઠેઠ મોં જઈને વીએ, પણ મોં બાજુ હે કે વરસાદ જ નહોતો. અહીંયા ધોઈ નાખ્યો એટલો વરસાદ આવી ગયો.
અંદર ખરા ખરા છે.
લેવું નહીં.
હમ આ જો ઠેલી ભરીને લાવ્યા હે ભાગ. હું લાવ્યો ખોલો તો બા.
હા, ગાય થોડી. હા, હજુ બહુ મધુબેન વાળેલી હોય.
બે લે ભાઈ, પાછી રમેશ ભાઈ બે તો ડિલિવરી તો કોઈ પડી હે.
એવું છે. હવે ગાડીમાં લાવવાનો હોય કે એટલે ગાડી તો હજર બોમ જ હોય.
ખાલી 20 રૂપિયા જોઈએ, ખાલી 20 રૂપિયા.
હવે બાથી તો ગાંઠે ને છૂટ લ્યો.
મેં છૂટી ભાઈ.
હવે જો
હા, જો એટલો બધો ભાગ લઈ આવ્યા. સફરજન હે, મોસંબી હે, હા ડ્રેગન ફ્રૂટ હે, હેલો,
તને તાવ આવે ને તી તારા હાથ લાવ્યો હું ભાઈ.
હા ડ્રેગન ફ્રૂટ એવડું મોટું.
તાની ભૂકીને આમ જો, તાની ભૂકીને પડીકા લાવ્યા, આ બધા ખબર કાઢવા આવે.
સાની ભૂકીના પડીકા, આમાં દાયરમ. જાજો ભાગ લઈ આવ્યો, જો જાજો ભાગ લઈ આવ્યો.
જો.
હું જો એટલો બધો ભાગ
હા.
ઓલા આવે કે.
લઈ આવ્યા છે. બસ તો હવે ખાવાનું. બસ તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા જ સુધી ને તમને આશા રાખું કે તમને આજનો બ્લોગ ગમ્યો તો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.